જવું છે જાત્રામાં. એટલે હું હા, જાત્રામાં જવું છે એટલે હું આવું ને ત્યાં સુધી તું જનાવર તગાડ.
જાત્રામાં જવું તમારે? હા, પછી પણ પછી પણ જીથરા દાદા મારે ખાવું ક્યાં
હું પણ તને રોજના દોઢસો રૂપિયા દાડી આપું.
અને ખાવાનું?
ખાવાનું ભાત ઘરેથી આવે ને એટલે તારે ખાઈ લેવાનું.
હા,
મેળા ઉપરથી છે ને બહુ ભાત લઈને આવે એટલે માથે જ ભાત લઈ લેવાનું.
પછી એને ખબર પડશે તો આ ભીખો છે અને દાદા નથી એમ ખબર
ખબર નહીં પડવા ત્યારે મોઢું આમ નહીં કરવાનું. બહુ નીચે આવે છે, બહુ ભાત લઈને આવે ને એની ટેવ છે મેળાએથી ઉભા રહે, લઈ લઉં સર ભાત એમ લઈ લેવાનું.
તે ખબર નહીં પડવા દેવાની. હા, ઉભા રહે એટલે ભાત લઈ લો તમે, તો એમ ભાત હું લઈ લઉં. બરોબર બરોબર, એ સાચી વાત. લ્યો, તમે હો આવે છોકરાના તમારા, એટલે ભાઈ મેળા તે ઉભા એટલે ભાત મારે લઈ લેવાનું, એને ક્યાં ખબર છે હારા છે કે ભીખો છે, બરોબર ને?
હા અહીંયા હા લઈ લેવાનું. કોણ છે એ? હા, ત્રણે ટાણાનું ભાત બપોરે હારે આવી જાય.
આ તો કાંઈ વાંધો નહીં. અને કઈ નહીં તાણે સવારે દાદા શિરામણમાં શું આવશે?
ત્રણે ટાણાનો શિરામણમાં દહીં ને ગોળ ને બાજરાનો રોટલો.
દહીં ગોળ બાજરાનો બડો.
હા
વાહ ભાઈ વાહ, મજા આવી જાય બાજરાનો બડો હોય તો.
હા એ હા, વાંધો માખણ, એવું બધું.
સવારમાં માખણનો લોંદો. વાહ ભાઈ વાહ, આ તો દાદાની ખાનારી હો, જીથરા બાબાની ખાનારી, મજા આવી છે, મજા આવી છે. હાલો હાલો, ભાગી જવું છે આપણે.
તો હું આવું ક્યાં સુધી તારે વાડી રેઢી નહીં મૂકવાની.
અરે બિલકુલ નો મેકુ દાદા, યાર વેદી.
હા, અને રોજના દોઢ રોકડા.
હા, વાંધો નહીં દાદા, મને ખબર છે.
હા હા
મારે તો દાદા બીજો કઈ બંધન નથી, તમને ખબર છે ને?
હા હા
તો હું નથી કોઈ લખણ કરતો, બરોબર? મારે બીજા કોઈ બંધન નથી, મારે એક માત્ર હોકોની બંધન છે.
હા હા, તે હોકો મારે પડ્યો છે, હું પીવું છું ને મારે મેળા ઉપર હોકો પડ્યો છે, તું તારે બેઠો બેઠો ઠપકારજે.
હોકો એક પીસ તમારો જે પડ્યો છે ને.
હા હા હા, હાલ હાલ.
હો દાદા, વાહ જીથરા દાદા વાહ. હાલો હાલો હાલો, મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
હા
માઈ ગયોનું ખડ કેળવાઈ ગયું તું. એક ભલે ગોતતો મને, ભલે ગોતતો. હાલો દાદા, હાલો આપણે, હાલો હાલો દાદા.
નારાયણ નમો નારાયણ.
હા, ઉયા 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 દેખા સાધુ મહાત્મા દેખા, જો આ મારો મેળો બરોબર.
હા લે, સાધુ મહાત્મા લાગે છે. હા, બેહો બેહો, તમે બેહો. હા, મેળો તમારો. જય નારાયણ.
જય નારાયણ, જય નારાયણ,
મારે દ્વારકામાં
સારું છે બાપુ.
જય નારાયણ.
આ અમારા દાદા ને ક્યાં દ્વારકા લઈ જવા છે?
એને બે ત્રણ ડૂબકીઓ મરાવી છે ગંગા જમનામાં.
આ બોટી પકડીને દબક્યું મરાવજો હો દાદા બાપુ.
હા,
આને
મારા સેલકા છે એ ત્યાં નથી ને?
નહીં નહીં, ના ના,
હે, કોઈ વાડી વાડી ની પછી કઈ ચિંતા બાજરા બાજરા ઉડાડવાની?
કાંઈ ચિંતા કાંઈ.
હવે દાદા આ તમારું પડું છે અને આટલા આ કેટલા વીઘા છે?
હા હા પડું. હા હા છે વીસ વીઘા.
વીસ વીઘાનો બાજરો ઉભો છે ને, એમાં હું હોયા ઉડાડા કરી.
હા, ઉડાડે કરી હાલે આ ગોફાય ભાઈ.
લાવો એ ગોપર અને એ હું હોકો પીજા કરી.
હા, પીજા કરી દે તું તારે હો.
હા,
હા, તારે જે જોઈએ બધું
અને આ મેળો છે,
આ મેળો તે આ મેળો મેળો બેસી છું,
આવી જાય. હા બસ
હું આને લઈ જાઉં છું.
તમે લઈ જાઓ બાપુ
આને ત્રણ ડૂબકી મરાવવાની છે, ગંગા જમના સરસ્વતી.
ગંગામાં ત્રણ જગ્યાએ. પછી આ મેલ નીકળી જાય છે ને તો અમારા દાદાનો
એ એનો સત્સંગ છે એનો, તમે એને ઓળખતા હજી એને.
નીકળી જાય.
એવું છે.
હા, એનામાં બહુ ભક્તિ છે.
હા, ભક્તિ તે
લેતા જાય, નકર તો હું એકલો વહી જાઉં.
બરોબર બરોબર, સાચી વાત હો.
હા,
બાકી જીથરાને ન આવવું હોય તો મારી કોઈ ના નથી.
ના ના લેતા જાઓ, હવે હું વાડીનું ધ્યાન રાખું તું બાપુ.
ગત ગંગા ને બધા સત્સંગી નીકળ્યા, એ બધા આગળ વહી ગયા અને મેં કીધું હું જીથરાને લેતો આવું, ગમે એમ થાય, ત્રણ ડૂબકી મરાવું.
તમ તારે તમ હા તમ તારે લેતા જાઓ, લેતા જાઓ. હું આમ હા
સમજ્યા ભેગા એ મારી પાસે આવ્યા ને તો એના ગત ગંગા બધી આગળ નીકળી ગયા, બાપુ પાછળ રહી ગયા.
હા દેખ, હા તમારે એને હાલે થઈ જવું હવે, વાંધો નહીં.
એમ. હા, એટલે હા, એ પાછળ રહી ગયા બાપુ.
બરોબર બરોબર, સાચી વાત.
એટલે હવે હું એને હારે લઈ દઉં, એને હારે કરી દઉં એમ.
બરોબર, એલા આગળ ગયા છે ને હારે.
આગળ ગયા એને.
હા બરોબર.
હવે તને કહું જીથરા, તારી પાસે કાંઈ ખર્ચી બરસી છે?
હા, ખર્ચી પા મારી પાસે રૂપિયા છે રોકડા હાથ.
હે, હાથમાં તો આપણે દુવારકે જ પાછા આવી આવી.
હા,
આઠ રૂપિયા છે.
સાત રૂપિયા છે.
કેટલા દાદા રૂપિયા એ, કેટલા દાદા રૂપિયા?
હાથ રૂપિયામાં દુવારકે જ પાછા આવી.
આઠ રૂપિયા,
સાત રૂપિયામાં તો દુવારક્યાથી જીથરા પાછા આવી આવી,
આઠ રૂપિયા.
હું કોણ જીતરો હો?
સમજી લે. હે,
સાત રૂપિયા રોકડા
તો હાથ રૂપિયા હંગરીને કેમ બહુ રાખે તું?
જોઈ જ ને, પૈસા તો વાપરવા જોઈ જ ને.
એટલે બાયડી છોકરા ને આ કોઈ છોકરા નથી દેતા?
છોકરા દે ને પૈસા, પણ મારી પાસે જૂનું નાણું.
એમ એમ જૂનું નાણું છે.
હા, હું અમુક નો છોકરાને આપું વાપરવા.
હારું હારું, હાલ તો.
ગુણો રાની થીકા તે, રાની થીકા, મોટા
રાણી સિક્કા.
રાણી શીખા
મોટા થીકા છે.
હા,
તો તો તે બહુ કરી જીથરા.
હાલો તો આપણે નીકળીએ.
હે કા દાદા,
હે
હા, રાણી સિક્કા થઈ
મોટા રાણી થીકા છે ને, મોટા આવડા આવડા રાણી થીકા છે એની પાસે.
હે,
હા પેલાના ધૂના, કા જૂના રાણી થીકા તે રણના
જૂના હો જૂના
પણ જીથરા હાથે મેળો કેવી રીતે બનાવ્યો?
મેળો. આમ તો અમારા દાદા તે નવરાય નવરાય કરે, હાઈ ક્લાસ કરે.
મેળો. હા,
એ ઓલું નથી બે હતું આમાં.
હા એમાં કઈ નો બે હોલ નો બે.
નો બે ઓલો બે હતો છે. ગામમાં નીકળો તો છોકરા હોત ભાગવા માંડે તે ઓલા શું તો
હે,
હા
મારી સાપ પડે મારી.
તો તો તારી વાત જબરી ભાઈ.
અમારા બાપુ આ જીથરા દાદાની ફાટે જેવી છે.
હે
હા
આમ હાલ્યા જતા તો કોક ને છોકરા દારો દે.
હે જીથરા, હું વાત કરે તું?
હા હા,
હા બાપુ, આમ તો દારો દીધો હોય
હે
હું હું
ને તો ઉભો છોકરો રહીને ફાટી જાય, મુચલી જાય પાછું માં, એવો એની ફાટ છે.
હે જીથરા, એવી વાત છે?
હા
તો તો જીથરો ગજબ નો ભાઈ.
હું જીથરો બાપો હો.
ગજબ છે ગજબ.
જીથરા, હવે આ બધું મૂકી દે અને ત્રણ ડૂબકી ખાઈ લે ગંગા જમના સરસ્વતીમાં, તારો બેડો પાર થઈ જાય.
હા, એમ તો હાલો જઈએ.
હા,
તમ તારે લેતા જાઓ બાપુ, તમે જાઓ દાદા, હું બેને બે ને જલસા કરીને હોયા ઉડાડી.
હા હા, તો આ મેળા ઉપર બે
આ કોણ? આનું નામ હું?
મારું નામ ભીખો, ભીખો બમર.
ભીખો ભીખો ભમર.
ભીખો ભમર.
હા હું ધ્યાન
આ ધ્યાન રાખશે આપણું,
છે ને એને
પૂરેપૂરું લાગી, એમાં કાંઈ ઘટવા નતો.
એટલે વળતા પાછું આવશું અમે.
વળતા તમે આવો એટલે દાદાને અમારા ઉતારી દો અને હું આથી મારી વાડી ઉયો જાય.
ત્યાં હું
હાલીને જાય છે ને હાલીને આવી છે.
કેટલીક વાર લાગશે?
હવે એમાં તો બે પાંચ દી થઈ જાય,
પંદર દી, પંદર દી ની વાર લાગે.
પંદર દી ની વાર લાગશે.
પંદર દી થઈ જાય.
દ્વારકા જાવું તો ને કા, એટલે વાર તો લાગે જ.
હા,
હા
કાંઈ વાંધો નહીં, આ ગોપર મારા હાથમાં છે.
હા, તો ઓલા ઉડાડ ને તમ તારે.
ઓલા ઉડાડું તમ તારે જોવો, કાંઈ વાંધો નહીં.
અમે આવી એટલે વળતા આવશું, તારી હારું પ્રસાદી લેતા આવશું,
હા હા તો વાંધો
બરોબર, બધું લેતા આવશું.
તે વાંધો નહીં.
અને આને ત્રણ ડૂબકી ખવડાવી દઉં એટલે એનો આત્મા શાંત થઈ જાય.
હા
કેવો
બરોબર બરોબર, કાંઈ વાંધો નહીં.
છોકરા બોકરા.
તમ તારે નિરાંતે જાજો. અને આમ જો અમારા દાદાના બધા પાપ ના ધોવરાઈ નાખજો જેટલા કર્યા હોય એટલા.
ગંગા જમના ને સરસ્વતી ત્રણ કીધું ને તને, હવે ન પૂછતો.
હા એમ તઈ તમે ધાવ ધાવ દાદા ધાવ,
હા,
હા હા,
એ બોલું કરો માં
હવે મારે
હાલો હાલો
બોલું કરો.
બધું મારી જમાત બધી આગળ નીકળી ગઈ છે,
બાપુની જમાત આગળ નીકળી ગઈ છે.
હાલો હાલો, પછી તમે હારે નહીં થઈ શકો,
હું આની વાટે બેઠો છું, એટલે હું
તમે ધાવ ધાવ.
હારે નહીં થઈ શકો
નીકળું છું.
એ
તમે.
હાલો, નમો નારાયણ.
નમો નારાયણ બાપુ, દાદા નમો
હાલો હાલો, હું નીકળું છું. હાલો ભાઈ,
નમો
નારાયણ.
બસ એમ.
નારાયણ નમો નારાયણ.
ધાવ ધાવ. હું આમ તો મેળે બેઠો તો તમ તારે ધ્યાન રાખી.
હા, અહીંયા બે, હવે બે ને બે તું.
હાલો, ગમે હારે નહીં થઈ શકો પાછળ.
હા બાબાની વાડીએ બેઠો તો હું તો મંગળાઓ નહીં. ભીખો ભીખો. મારા બેટે બપોર ઓળું થયું, હજી ભાત નો આવ્યું હો. કાંઈ વાંધો નહીં, ભાત આવ્યું નથી કે. હવે મને આમ જો હોકો જેગવા દે, ભાત તો કાંઈ આવ્યું નહીં. હોકો જેગવા દે, હોકો જેગવા દે, હોકો મને. હવે ભાત આવ્યું નહીં, હોકો જેગવા દે. આમ જો મારા બેટા થકલા આવ્યા છે, હોલા મોટા મોટા હોલા આવે, મોટા મોટા હોલા આવ્યા, હોલા હોલા આવ્યા મોટા મોટા. આ મારા બેટા ઉડી ગયા ઉડી ગયા ઉડી ગયા ઉડી ગયા ઉડી ગયા. આમ તો જીથલાની વાડીએ બેઠો તો જીથલો ભલે દાતરા કરતો, હું તો આમ તો ખાઈ પીને ધુબાકા કરું આયા. હાય બાજલાના રોટલા, સવારમાં માખણનો દોંદો અને આમ તો ગોળનો ગઠો અને ખાઈ પીને ધુબાકા મને છે ભીખાને હો બાપ. હા કાંઈ વાંધો નહીં, ભલે દીકરો દાતરાવું કરતો, આપણે મજા છે, મજા મજા બહુ મજા છે મજા.